ગુજરાતમાં હવે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં ધર્માંતરણ કરવું હશે તો મેજિસ્ટ્રેટની પરવાનગી જરૂરી બની છે. ગુજરાત સરકારે બે હજાર ત્રણ ધર્મ સ્વતંત્ર અધિનિયમમાં જરૂરી સુધાર કાર્ય કર્યા છે. આ સુધારા મુજબ હવે કોઈ પણ હિન્દુ વ્યક્તિને બૌદ્ધ ધર્મ કે જૈન ધર્મમાં ધર્માંતરણ કરવું હશે તો તેમણે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ તમામ માહિતીઓ રજૂ કરવી પડશે અને જિલ્લા મેજિસ્ટ્રેટને આ માહિતીઓ સંપૂર્ણ રીતે સાચી લાગે તો પરવાનગી મળશે, અન્યથા પરવાનગી વગર રાજ્યમાં હવે કોઈ પણ વ્યક્તિ ધર્માંતરણ કરી નહીં શકે. માનવામાં આવે છે કે આ કાયદો એટલા માટે જરૂરી બન્યો છે કે ભૂતકાળમાં રાજ્યમાં ધર્માંતરણ અને લવ જેહાદના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આવા કિસ્સાઓના કારણે બે સમાજ વચ્ચે ભેદભાવની ઊંડી ખાઈ ઊભી થાય છે.
ગુજરાત સરકારે ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રણ એ વિધાનસભામાં પારિત કર્યો અને બહુમતીથી પસાર પણ થઈ ગયો. એની પાછળનું મૂળ કારણ એ હતું કે હિન્દુ ધર્મમાંથી ધર્માંતર કરવાની જ્યારે વાત આવે ત્યારે એ ધર્માંતર શું બળજબરીથી થતું નથી ને, કોઈ પ્રલોભનથી થતું નથી ને, ક્યાંક ને ક્યાંક કોઈક લેવલે કોઈ ડરામણથી થતું નથી ને, કોઈ લોભ લાલચથી થતું નથી ને, એ બાબતને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે આ ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રણ પારિત કર્યો, પસાર કર્યો. પરંતુ તાજેતરની અંદર આ ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ લવ જેહાદથી બે હજાર એકવીસની અંદર પણ એમાં સુધારો કર્યો અને હમણાં ખાસ કરીને હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં જે લોકો ધર્માંતરિત થાય છે તે તમામ સમુદાયના લોકોને નમૂના કની અંદર પરમિશન લેવી પડશે. પહેલાં પણ નમૂના કમાં પરમિશન ઘણા બધા લોકો લેતા હતા, પરંતુ અર્થઘટનની અંદર અસમંજસ હોવાના કારણે ઘણા કલેક્ટરો એ ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ જો તમે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં ધર્માંતર કરો તો તમારે પરમિશનની જરૂર નથી એવું સ્પષ્ટપણે કલેક્ટરોએ લેખિતમાં નિવેદનો આપેલા છે. લેખિતની અંદર જો તમે નમૂના કની અંદર દર્શાવ્યું તો પણ તેમને જરૂર નથી એવું જણાવેલું છે. પરંતુ હમણાં તાજેતરમાં જે સર્ક્યુલર થયો છે તે પ્રમાણે હવેથી હિન્દુ ધર્મમાંથી જો બૌદ્ધ ધર્મમાં ધર્માંતર થશે તો ફરજિયાતપણે નમૂના કની અંદર તમારે અરજી કરવાની કલેક્ટરેટને, અને કલેક્ટર એ જ રીતે અધિકારીઓ મારફતે જે તે ધર્માંતર કરનાર લોકો જે છે એ સમૂહોના ઘરે જશે, એના નિવેદનો લેશે અને નિવેદનો લઈને એ કોઈપણ લોભ, લાલચ, ડર કે કોઈ પણ જાતના વયમનસ્યમાં ધર્માંતર કરતા નથી ને માત્ર ને માત્ર પોતાના જેને કહેવાય કે હોશ હવાસથી જ ધર્માંતર કરે છે એવું એસ્ટાબ્લિશ થશે તો જ એને કહેવાય કે ધર્માંતર અધિનિયમ બે હજાર ત્રણ જે છે એ સાચા અર્થની અંદર સમજાશે.
મતલબ એટલું માની શકાય કે હવે જે મંજૂરી માગશે અને સરકારી તંત્રને યોગ્ય લાગે ને મંજૂરી આપે તો જ ધર્માંતરણ કરી શકશે.
હા, પહેલાં એવું હતું કે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં અને હિન્દુ ધર્મમાંથી જૈન ધર્મમાં જો ધર્માંતર તમે કરો તો એ હિન્દુ ધર્મનો ભાગ જ ગણાતો હતો, એટલા માટે થઈને તમારે ધર્માંતરની જરૂર ધર્માંતરના માટે થઈને લેખિતમાં કહેવાની જરૂર નથી. પરંતુ બૌદ્ધ ધર્મ હવે અલગ ધર્મ છે એવું સરકારના ધ્યાનમાં આવેલું છે, કારણ કે બૌદ્ધ ધર્મની અંદર ખૂબ ધર્માંતર થઈ રહ્યા છે. એ ચાહે ચૌદમી એપ્રિલ હોય કે પછી બુદ્ધ જયંતિ હોય કે પછી કોઈ પણ એવા પ્રસંગ હોય, તો આ ધર્માંતરના પ્રસંગો વધતા હોવાના કારણે સરકારે આ બૌદ્ધ ધર્મ એક અલગ ધર્મ છે એવું હવે સ્પષ્ટપણે માનતી થઈ છે અને એ માટે થઈને તમારે સર્ક્યુલર પ્રમાણે સર્ક્યુલર કર્યો છે અને સર્ક્યુલર પ્રમાણે કોઈ પણ વ્યક્તિએ હવે નમૂના કમા કલેક્ટર ઓફિસમાં અરજી કરવી પડશે અને કલેક્ટર જે છે હવે કોઈપણ સંજોગોમાં એ તપાસ કર્યા પછી જ મંજૂરી આપે અને મંજૂરી આપ્યા પછી જ ધર્માંતર થશે.